બધાને અમારા નમસ્કાર, welcome TJ ફેમિલીની તરફથી. આજનો દિવસ છે પાર્ટ ફાઇવ, એક જ વિશ્વાસ ફોરેસ્ટમાં પાસ. તો શુભ શરૂઆત આપણે કરી દીધી છે જોગિંગથી. એના પહેલાં આપણે સ્ટ્રેચિંગ કરી હતી. તમે જોઈ રહ્યા છો જોગિંગ થઈ રહી છે અને આજનો શેડ્યુલ રહેવાનો છે સર્કિટ ટ્રેનિંગ. બધાના માટે આ એક નવો શબ્દ હશે, જે પહેલીવાર તૈયારી કરતા હશે એમના માટે. તો સર્કિટ ટ્રેનિંગમાં પાંચથી છ એક્સરસાઇઝ હોય છે અને એ ગ્રાઉન્ડમાં ડિવાઇડેશનમાં હોય છે, મતલબ કે ગ્રાઉન્ડમાં ટુકડે ટુકડા હોય છે. એક પોઈન્ટ હોય છે, ત્યાંથી સ્ટાર્ટ થાય છે અને પાંચથી સાત મીટરની એક્સરસાઇઝ હોય છે. જેમ કે આ જમ્પ લઈ રહ્યા છે, બરાબર, તો થાઈઝ માટે છે. પછી રનિંગ કરે છે, મતલબ સ્પ્રિન્ટ મારે છે ચાલીસથી પચાસ મીટરની. પછી તેવી જ રીતે શોલ્ડર મોબિલિટી, મતલબ કે હાથના અને ખભાના સ્નાયુનું બળ વધારવા માટે આ રીતે આપણે એક્સરસાઇઝ કરાવી શકીએ છીએ અને આની લંબાઈ પાંચથી સાત મીટર રાખવાની હોય છે. આ રીતે તમે પાંચથી દસ એક્સરસાઇઝ લઈ શકો છો. મેં ખાલી બેથી ચાર એક્સરસાઇઝ આ વિડીયોમાં બતાવી છે અને તમને એની માહિતી આપી છે. જો તમને આ વીડિયો વધારે ગમે તો લાઈક જરૂરથી કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા આવી જ માહિતી માટે અમારા બેલ આઇકનને દબાવી રાખો, જેનાથી નવી નોટિફિકેશન તમને મળતી રહે. તથા આવી જ વીડિયો તમને ગમતી હોય અને આવી જ વિડીયોમાં તમને કંઈ શીખવા મળતું હોય તો તેની તૈયારી જરૂરથી કરો. અને આ સિરીઝ તમે નથી જાણતા અથવા પહેલીવાર જુઓ છો તો પૂરી સિરીઝ જોજો, તો તમને તમારી તાલીમમાં તમને ઘણો એવો ફાયદો થઈ શકે છે. દાખલા તરીકે ડક વોક પણ થઈ રહી છે, તમે જોઈ રહ્યા છો, અને વિદ્યાર્થીઓની તાલીમાર્થીઓની હાલત પણ જોઈ રહ્યા છો. પાંચથી સાત રિપીટેશન પછીની આ હાલત છે સો સો મીટર સ્પ્રિન્ટની. આ બધી જ એક્સરસાઇઝથી તમને ઘણા એવા ફાયદા થાય છે. વીડિયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો. અને જોઈ રહ્યા છો તમે, ડક વોકના પછી તરત જ સ્પ્રિન્ટ મારી રહ્યા છે તાલીમાર્થીઓ. તો આ રીતે સ્પ્રિન્ટમાં પણ થોડો પાવર વધે છે અને હાથ, પગ, સંપૂર્ણ શરીરના સ્નાયુઓની તાકાત વધારવા માટે સર્કિટ ટ્રેનિંગ ખૂબ જ જરૂરી છે અને પોતાની સ્થિતિ સુધારવા માટે પણ, રનિંગની મુવમેન્ટ સુધારવા માટે. તેવી જ રીતે ઘણી એવી વસ્તુઓ છે જે આ સિરીઝમાં તમને જાણવા મળશે. તો આ સિરીઝને વધુમાં વધુ તમારા મિત્ર મંડળમાં શેર કરો અને અમને સપોર્ટ કરો, જેથી અમને પણ એક ઉમંગ અને ઉત્સાહ રહે તમને નવી નવી અવનવી વીડિયો આપવાની અને જાણકારી આપવાની. બસ પછી રેગ્યુલર કુલિંગ ડાઉન અને એ બધું થશે. તમે જોઈ રહ્યા છો બંને ગર્લ્સ લાસ્ટ છે. આ કમ્પ્લીટ થતાં કુલિંગ ડાઉન થશે. વીડિયો સારો લાગ્યો તો thank you for watching. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.